નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે સાબરકાંઠાના પ્રવાસે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે સાબરકાંઠાના પ્રવાસે, જ્યાં હિંમતનગરના તલોદ રોડ પર સભાને સંબોધન કરશે. ત્યારે વડાપ્રધાનની સભા માટે વિશાળ ડોમ તૈયાર કરવામાં આવ્યો, જ્યાં પીએમ મોદીના આગમનને લઈને લોખંડી ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવશે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં જે કહી શકાય લોકસભા ચૂંટણીના જે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે બંને પાર્ટી એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે સાબરકાંઠાના પ્રવાસે આવવાના છે. ત્યારે હિંમતનગરના તલોદ રોડ ઉપર સભાને સંબોધન કરશે, જ્યાં વડાપ્રધાનની સભા માટે વિશાળ ડોમ તૈયાર કરવામાં આવ્યા છે. ત્યારે પીએમ નરેન્દ્ર મોદીના આગમનને લઈને લોખંડી ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવશે.
આવતીકાલે દેશના યશસ્વી નેતૃત્વ નેતા, અમારા સૌના આદર્શ નેતા વડાપ્રધાન શ્રી મોદી સાહેબ સાબરકાંઠાના આંગણે પધારી રહ્યા છે. ત્યારે એક ભવ્ય સ્વાગત, ભવ્ય આવકાર અને ભવ્ય મહારેલી આવતીકાલે એક સભાનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. સુંદર મજાના ડોમ, હેલીપેડ અને તમામ વ્યવસ્થાઓ અને આવનાર સાબરકાંઠાની પબ્લિકને કોઈ પણ તકલીફ ન પડે એ દિશામાં એમની તમામ સુવિધા સાથેની તૈયારીઓ કરવામાં આવી છે. આવતીકાલે દેશના યશસ્વી